બાપુની દીકરી પરત ફર્યા બાદ ખોલી મોટી પોળ, કાળી સચ્ચાઈની પોલ ખોલી. તમે બધા લોકો ચોંકી જશો એવો મોટો સૌથી ખુલાસો થયો છે. તમને જણાવી દે કે મોગલધામ બાપુની દીકરી પરત ફર્યા બાદ, એટલે કે જે મોગલધામ બાપુ હંમેશા નાના કપડાં પહેરીને આવતા મહિલાઓને પણ રોકતા અને કહેતા કે થોડી ઘણી મર્યાદા કરો, બધાની નજર સરખી ના હોય, એવું બાપુ સ્થાન પર કહેતા હોતા. અને કોઈ પણ તે સ્થળે જે માતાજીનું મંદિર છે મોગલધામ, ત્યાં કોઈ ટૂંકા કપડાં ના પહેરીને આવો તેવું બાપુ કહેતા હોતા. અને તેમની જ દીકરી જો આવું સોશિયલ મીડિયા પર જે ચર્ચા ચાલી રહી તે સત્ય હોય તો બાપુ હવે આગળના દિવસોમાં સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે એ બાપુ જે ઇજ્જત કરવાની બીજાને કહેતા હોતા, આખરે એમનું નામ ખરાબ કરવાની આ પ્રયાસ કરવામાં આવ્યો અને ત્યારબાદ તેમની દીકરી અત્યારે પરત પણ આવી ગઈ છે તેવું સોશિયલ મીડિયા પર જાણકારી મળી રહી છે. અને સમાચારોને કોઈ એવા સામે આવી રહ્યા છે કે ભગાડીને લઈ ગયા અને આમ તેમ, અને ઘણી જગ્યાએ તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અપહરણ કર્યું, પરંતુ સચ્ચાઈ શું છે તે આગળના દિવસોમાં ખબર પડશે. પરત દીકરી.